બોલે અને ભણેલા સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. સરળતા બોલે અને બુદ્ધિ સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. ગામડાનું ભોળપણ બોલે અને નગર સાંભળે એને લોક સાહિત્ય કહેવાય. એ લોક સાહિત્યની વાતો આજે કાલે કે 50 વર્ષ પહેલા, 60 વર્ષ પહેલા સંતવાણી અથવા ડાયરા કોકને એમ થયું શરૂ કરી, આમાં તો મજા આવે એવું છે, એવી વાત નથી. માનવ સભ્યતાનું ધરતીમાંથી જ્યારથી શરૂઆત થઈ ત્યારથી આ લોક સંસ્કૃતિની વાતોનું ઘડતર ભારત વર્ષ મેં બપોરે કીધું હતું ને અત્યારે કહી દઉં, દુનિયાના દેશોને લુગડા કેમ પહેરાય ઈ ખબર નહોતી તેથી મારા ભારતમાં સનાતન સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા, ભારત વર્ષના આજ પણ પથ્થરો મને તમને હોકારા દે એ વાત છે. અને એ વાતો જ્યારે કરવી છે ત્યારે મજા આવે છે. એમાંય આપણે આ બધા ભગવાન જોઈએ આ બધા ત્યારે આપણે આપણો આધાર છે જીવન એ છે ને. જો બધું ઘણાને અમે આ બધી સારી સારી વાતો કરી, ધર્મની વાતો, રાષ્ટ્રની વાતો, ભક્તિની વાતો, સારું જીવન જીવાય એવી વાતો આપણે કરી. ઘણાને એમ લાગે એવું શું છે, આ ચાઇના હોય કે બીજો દેશ હોય કે ફલાણો હોય કે અમેરિકા હોય કે આ હોય કે ત્રીજો હોય કે ચોથો, એ જીવન જીવન આનંદ કરે, એન્જોય. એમ નથી. એ તો ઓલો ભૂનણો માદનામ પડ્યો હોય બપોરે, એને તમે જઈને પૂછો ને કેમ છો, તો એ એમ કે એન્જોય એન્જોય. પણ જીવન શું છે? જીવન કેમ જીવાય, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ હુવાય, કેમ જાગાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ બોલાય, કેમ ચાહાય, કેમ પ્રેમ કરાય, કેમ આવકારાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવું હોય તો લોક સાહિત્યની વાતો ભારતીય જીવન શીખવું પડે. બાકી ઉલાળા મારીને જીવાય તો ગમે ત્યારે જીવાય. ભગવાન રામને લંકામાં જવું હોય તો પથ્થરેથી પાળ બાંધીને જ જવું પડે, ગમે ત્યાંથી ન જોઈએ કે રાવણ તો ગમે ત્યાંથી ઉડીને આવે હુર્ર હટ કરતો, એમાં કાંઈ એને કાંઈ ઓલું ન હોય. કાંઈ જે બંધન છે એ બંધનની વાત, અને એ વાતો તમને ગમે એટલે આ બધા એટલી બધી સંખ્યામાં આવ્યા છે. અને એટલા એટલા હવે તો અહીંયા ગુજરાત જેવું થઈ ગયું છે, એટલા ડાયરા પછી ડાયરો છે, છતાં પણ આટલી ભીડ, એમાં ગુરુજીનો બહુ મોટો ફાળો છે. આપને વંદન કરું છું, અમારો ઉત્સાહ વધી જાય, આ બહુ મોટી વાત છે મનીષભાઈ. અને આપણે આવું બધું કરતા રહીશું. પણ મારે શરૂઆત દુહાસનથી કરવી છે. દુહાસન, સપાખરા ગીતો, આપણા બધા આપણી વાતો એ મારે કહું. પણ મને એક ગમતી કડી બાપાને મેં કાલે મોકલ્યું હતું, અને જેના દેશમાં બેઠા છે એક વખત 78 વર્ષ 77 વર્ષ પહેલા હોય છે કે આજના દિવસે કે આપણો દેશ આઝાદ થયો છે. અને આજ મને આ કડી લોક સાહિત્યના કોઈ અમારા કવિએ છંદમાં કીધું છે કે 14 ઓગસ્ટ 1947 ના બરાબર રાતના 12 વાગ્યા. 14 ઓગસ્ટ 1947 ના બરાબર રાતના 12 વાગ્યા. આમ તો એના દેશમાં બેઠા છે, પણ સાચું કેવું જોઈએ, તેથી ભારતી જનોના હાકલે ભડકતા ન્યાથી ઓલા ભૂરિયા ગોરિયા જાય ભાગ્યા. 14 ઓગસ્ટ 1947 ના બરાબર રાતના 12 વાગ્યા. હું કાયમ કહું છું કે દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમલ. મહાત્મા ગાંધીએ દેશ માટે બહુ કર્યું, એનું ઋણ ભારત ચૂકવી ન શકે, જે ભારતીય હોય ન ચૂકવી, એ હકીકત છે. પણ બિના ખડગ બિના ઢાલ કોઈ ખુરશીએ ખાલી ન કરે, એટલે ઈ વેમ કાઢી નાખો, આઝાદી એમનેમ ન મળે, એ વાત એટલી જ હકીકત છે. દાદા આપે કીધું બપોરે, હા, એ તરવરિયા સાહેબ, એ ખારવાના 12 વર્ષના છોકરાથી લઈ ઓડિશામાં કથાઓ ઘણી બધી, આ તો મારે મારા સમયમાં અહીંયા કહેવું છે, પણ એક એક કથાઓ એ જીવનની એવી પડી છે જે થોડું થોડું જીવી ગયા છે, કાળની છાતીની માથે ઉજળા ઇતિહાસો લખી નાખ્યા, સમયની તાકાત નથી કે એને મિટાવી શકે એવું ભારત વર્ષમાં જીવી ગયા. એટલે આજ આપણે આમ આ તિરંગાને લહેરાવી શકીએ છીએ. એટલે કહેવાનો અર્થ કે 12 વર્ષનો એક ખારવાનો છોકરો નદીમાં નાવડામાં બેઠો હતો પોતાના ભાઈબંધો સાથે, અને એમાં અંગ્રેજો એક ગામ ઉપર તૂટી પડ્યા, અને એમાં ગામ આખું એક થયું, વાહે થયું, એમ થયું કે કામ મરી જાય જે થાય, પણ હવે આના કેટલોક ત્રાસ સહન કરવો. અને એ વાહે થયા, અંગ્રેજ પોલીસ હતા એ ભાગ્યા બધા, નદીના કાંઠે આવ્યા ને ઓલો 12 વર્ષનો છોકરો નાવડામાં બેઠો તો એને એટલું કીધું, બેહો બેહો પ્રતાપભાઈ બેહો, વાહ વાહ.
એટલે એને કીધું કે તારું નાવડું જે કાંઠે બાંધેલું હોય નાવ નદીમાં, એને છોડી નાખીને અમને બેહારીને સામે કાંઠે પુગાડ્યા, ગામ અમારી પાછળ આવે, અમને મારી નાખશે. અંગ્રેજોએ કીધું. એટલે કીધું કે નહીં, તમે અમારા દેશનું લોહી પીવા આવ્યા છો, તમને મારા નાવડામાં પગ ન મૂકવા દઉં. 12 વર્ષનો છોકરો જોઈજો, હરિયલ ઘેરે ન હોય અને જેના ફળિયામાં કુંજર ફરે એને હોયની વાટું નોય કેહર બચાને કાગડા. હા શૈલેષભાઈ, એને કીધું કે પગ ન મૂકવા દઉં. ઘડીક વાર રકઝક હાલી હશે અને છેલ્લે બંદૂકની બે ગોળી મારી, ધાડ ધાડ 12 વર્ષના છોકરાને અંગ્રેજે ગોળી મારી, નાવડામાં ઢળી પડ્યો. ઢળતા ઢળતા કાતો લઈને નાળાને કાપી નાખ્યો, એટલે નાવડું તરી ગયું, ની બેહી ન હગે, મરી ગયો, પણ નાવડામાં પગ ન મૂકવા દીધો. એવા એ બલિદાન દીધા ત્યારે ભારત આઝાદ થયો છે. ભલા માણસ, આવા કેટલાય બલિદાનો છે, અનેક બલિદાન. એને એની પાછળ ધર્મ માટે ઘણું બધું કરવું પડે. કંઈક ઓરાતા આવ્યા, આપણે તો અટાણે મજા મજા કરી છે, વિશ્વના બધા દેશોમાં મજા, પણ જેણે બલિદાન દીધા છે એની વાતો. એટલે 15મી ઓગસ્ટ અને એ વાતો જ્યારે ખુમારીની વાતો કરવા માટે જ્યારે આવ્યા છે, એટલે મને આમ તમારો આમ આમ હાંકલો પડકારો મજબૂત છે, એટલે મને એક બે કડીમાં કહેવાનું મન થાય કે જો શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ. ભારતીય જે પરંપરા, સનાતન પરંપરા છે, આડાઅવળું થાય થોડુંક, આપણે બહાર ગામ જાય એટલે બંગલામાં સોફામાં થોડીક ધૂળ ચડી જાય, એ આવીને પાછી ખખેરી નાખી દે, એવું ને એવું થાય. સનાતનને કોઈ આંચ આવી જાય એવી વાત નથી, પણ મથવાવાળા મથે છે. હા, એટલે હું આમ મને આ નાનું એવું ગુમડા જેવું થયું ને એટલે જીવ નિયાંત્રી, એટલે મને આમ યાદ આવતું બાપુ, એક આ ગુમડું, એક ઓલી ગાડીમાં ઘરી જાય માખી, એક આમ અમથી અમથી થાય શરદી ઉધરસ, અને એક મસર, આ બધા મારી ન નાખે પણ હખે જીવવા ન દે, એ વાત હકીકત છે. પાછું મારી ન નાખે કાંઈ, પણ હખે જીવવા ન દે એ હકીકત છે. એનું કારણ કે એને નડવા અમુક જન્મમાં જ નડવા હોય. એ તો જીવનમાં તમે ગમે ત્યાં જાઓ, સારું કરવા માટે નીકળશો, પરિવારને ભેળો રાખ. માર પણ હોરઠી અમારી જગ જૂની અને અમારો ગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા હાવજડા હેજળ પીએ એ અમારા ગામડા નરને ના. આહા, જય હો. પણ કોઈને ખેતર વાળિયું.
અહીંયા હનુમાનજી મહારાજની આપણે પ્રતિષ્ઠા કરવાની છે ને, હનુમાનજીની કહેતા હતા. અહીંયા વિદેશની ધરતીમાં થાય છે અને આપણે છે ને ધર્મની સાથે થોડા થોડાક હાલશું ને ભગવાન કૃષ્ણે ગીતામાં કીધું, તું 10 ડગલા હાલ, આમો 90 ડગલા માટે તૈયાર છો. ભલા માણસ એકવાર પગલા તો માંડી જો, ખબર પડે. એકવાર અર્જુન મરી જાય, એકવાર એના થઈ જાય, એટલે ભગવાન એમ કે અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે. એકવાર એટલે એ બધું થવાનું, એટલે આ દુહો પરબનો સાક્ષી પૂરે છે, બાપા બેઠા છે. એટલે કોઈને ખેતર વાવ્યું અને કોઈને ગામ ગરાહ, વાહ સાઉન્ડ સરસ વગાડો છો, પણ આકાશી રોજી ઉતરે એ અમારો નકરામ દેવીદા છે. એ છંદો એટલા બધા એ બંધારણ છે, એના સપાખરા છે, છંદો છે કે એક એક શબ્દો આમ, અને એના પાછા અર્થો પણ હોય છે. જેમ બપોરે મેં કીધું એમ બ્રહ્માનંદ સ્વામી અમારો લખે છે ચરસટી છંદમાં ભગવાન દ્વારકાધીશનું વર્ણન કરતા. આપણે એવો હરહરનો એકવાર બે હાથ ઊંચા કરી નાદ કરી, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે. હા, અને જેને ન ગમતું હોય ત્યાં સુધી પડકારો પૂગે. આપણે નામ નથી લેવું કોઈનું, કોઈ દેશનું, પણ હર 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 નર કેર બેર નિકસત સુર બેર બેર હર ગટ ગટ પેર પેર નટવર નાગર. અને આપણું ભારતીય પરંપરામાં આપણું દાનની વાત આવે, આપણે ત્યાં આશ્રમની વાત આવે, આપણે સંતોની પાસે ક્યાંય પણ જઈએ તો ખાલા હાથે ન જાઓ. દાનમાં ચેરિટીમાં હું 1 કરોડ રૂપિયા મારી પાસે હોય ને 1 લાખ આપું, એક માણસ પાસે ખાલી 100 રૂપિયા હોય ને દાનમાં એ 50 રૂપિયા આપે ને તો મારા કરતાં એ મોટો દાતાર છે. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલા 50% આપી દીધા, એની ટકા પ્રમાણે નોંધ થાય છે. હા, એ વાતો છે ને એ હવે તો આપણે ધર્મ માટે પૈસા જ દેવા પડે છે કોઈ પણ જગ્યાએ. સારા અમારે જો બાપા બેઠા છે અહીંયા, હમણાં રામદેવરામાં એવડું મોટું નકળંગ ધામ ઊભું કરે છે, જેમ હરિદ્વાર છે, તોરણિયા છે, એમ રામદેવરામાં એકવાર જોરદાર તાળીથી આપણે બધા શું કામ એમને શું, એમને તો હાચવવાળા અહીંયા રોકાઈ જાય તો 10 વર્ષ હાસવે, એમ એવા સેવકો અહીં બેઠા છે, અમેરિકા જાય તો. પણ આપણે જાય, મારા સનાતન ધર્મનો, મારા રામા ધણીનો નેજો ફરકતો હોય અને એના હામું જોઈને હૈયામાં વાઇબ્રેશન ન આવે તો સનાતન પરંપરા ન કહેવાય ભલા માણસ. એ વાત છે આ. દાદા બહુ વ્યાખ્યા શું ખબર, ઘણાના લગ્નમાં દાડે બીજે ત્રીજે ફારા ઠેકાણે બીજે ક્યાં ગમે એવડો સુરવીર હોય પણ ન્યા કોક ઘણાને ન્યા ટંડા થવાની ટેવ હોય, વાહેથી કહેતો હોય મને પકડ્યો રાખજે, પછી કે મારી નાખું તોડી નાખું પકડ્યો રાખજે. બીજાને ઘેરે જાય ને જે ખતરણો થતો હોય ને ખબર હોય કે એકલા કાંઈ નહીં થાય, પણ એકલો હોય ને બીજાને ઘેરે જાય દુનિયા, આપણે ઘેરે એકલો હોય તો જે કહેવાનું હોય કહી દેવાય, એ વસ્તુ જુદી છે. બાકી સિંહ સિંહ છે, સિંહ દિવસે હમણાં ગયો. હા હા, હાવજની ધરતીમાંથી આપણે આવી, તમે વિચાર તો કરો, હાવજા ડાણસી હાક જ્યાં સાંભળે. તમે આજ ગાંડી ગીરમાં ફરવા, બાપુ મારે ગીરની એક બે વાત એટલા માટે કેવી ગુરુજી, મને આ બધા આપણે જીવનની વાત આવી એટલા માટે હું આ બધી વાતોનો માણસોને અને આમે તો અમને ગમે છે, જે આમાં સાંભળવાવાળા એની જ અમને મજા. બાકી શાક માર્કેટના ઢોર હોય એને વરસાદારે કાંઈ લેવા દેવાનું નહીં, એને તો બટેટા નાખે રીંગણા નાખે ને એમાં જ હોય, એને ને એને શું લેવા દેવા, હા એને શું લેવા દેવા? એ તો બરાબર એ આહાડો આવે અને એની ઉપડી જાય ને સીધું. ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા કુંભારે જોગે તારી મેઘ તારી માથે વીજળીયા કરાર માથે જીવોરા મોરલા માથે વાહરી મંડાણી લડી મેઘ ધારા મેઘ રાજા મંડાણા કુંભારા. આહા, ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોબળા કંબારે જોગે દાસવો તો રાડ માથે ઉતરા રાડ થતો જીવોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી હેગ તારા મેઘ રાજા મંડાણા કુંભાર. રખંડેરા ઇન્દ્ર વાળા ભાળ કાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા કિલોળ કરતા ગંગા વાળા નાખ્યા ગારા નદી નાળા ફાડી નાખ્યા વાળા માથે તારા તારા. આ વરસાદની કિંમત તો જે વગડામાં હોય, જે ધણ હોય એને. સનાતન હિન્દુ ધર્મવાળા હરેક મર્યા પછી પીપળે પાણી પાવા જાય છે મા બાપને, તું જીવતા નથી. હવે આના નામના રોડ ને રસ્તા ને નગર હોય, આના નામના હોય કે એક પોતાના બાપને એમ કહી દે કે મારા બાપના વચન માટે 14 વર્ષ વનમાં જવા માટે તૈયાર છું ભલા માણસ. બીજો કે એની સાથે જવા માટે ભાઈ હોય ત્યાં, ત્રીજો કે નંદીગ્રામમાં બેસી જાવ બાકી મારે ગાદી ખપે નહીં, ચોથો કે એ બાજુ લમણો ન વાળો, ચાખડિયું પૂંજી અને ગાદી ચલાવે. એના નામના રામના લક્ષ્મણના નામના રોડને રસ્તા હોય કે ઓના નામના, નક્કી દુનિયાએ કરવાનું છે. અમે તો સાચી વસ્તુ જગતના ચોકમાં મૂકી છે. આવી વાતો કલાકો સુધી બોલી શકાય એટલી છે. આ તો એક્ઝામ્પલ રીતે અમે ગાઈ છે, પણ કૃપાનો વરસાદ વરહાવે મહાદેવ ભોળિયો નાથ અને જગદંબા અહીંયા જેટલા છે. પણ એની પહેલા ઘડીએ ઘડીએ તાલ ફેરવવા પડે, એમાં કંઈ નક્કી ન હોય. પણ તાનું ધવરાવીને ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનવીર થવાનું મહારથી, ધન વાપરવાનું રણ ચડવાનું, કામરદાનું કામ નથી. આહા. અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામે શું આપ્યું દુનિયાને આપણે દેખ કેવું હોય જો તો ભગવાન રામ અને લક્ષ્મણ જંગલમાં એકલા હતા, વનમાં હતા અને દુનિયાની મહાસત્તા જેની પત્નીનું હરણ કરી જાય. રાવણ એટલે જેવો તેવો નહીં, લંકા કોટ બંકા અટંકા નસંકા કો દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ, લગત તમાશા મોદ રાવણ કા વાસા જહાં ઘૂઘર ખમંકા ધીર રંભન ધમંકા હૈ, લગે સૂત્ર હલકા સૂત્ર વાસવ કા વાસા જો ગહત અકાસા મની ખંભન જમંકા હૈ, નારન ભનત સુની રાવણ નિશાન ડંકા હહર જાત લંકા હર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. ઈ લંકાપતિ રાવણ જેનીનું પત્નીનું હરણ કરી જાય તેદી વાહ સરસ, તેદી રામે એમ નહોતું કીધું કે અયોધ્યા વાળાઓ જટ સેના મોકલો મારી ઘરવાળીને લઈ ગયા, એમ રાયડું ન નાખી, હાહરિયામાં ન કીધું. રીસને વાંદરા બાપુ ભેળા લઈ દરિયાની છાતી માથે પુલ બાંધી અને રાવણના આખા કુળનો હુડિયો કાઢીને પાછા વહી આવે. ઈ ભગવાન રાઘવેન્દ્ર સરકાર કહેવાય, ઈ ભારત વર્ષનો યુવાન કહેવાય. અને એના માટે મારે સપાખરામાં જો વર્ણન કરવું હોય તો ગાડા હુગળે હઠીલા જોધ ભૈરને નિશાન ગાજે કાન ચકે ભૂત ઉડે કકોટી ધજા નીચું કરે કકોટી અડકે કરતી ઉપાડે કકોટ ભેડા ભેડા પૃથ્વીનાથ ઘોડા ઉપાડે નથી.
ગાજા હુકળે હટીલા તો મેરડી નિશાન ગાજે ડાક ચંડી તુતુ પ્રકૃતિ ઘટા દીઠ ગમે પ્રકૃતિ જડ ફજટી હુંબાળે ભૂગોળ બેડા નેડા પ્રતિ નાદ ગોળા ઉપાડે ને મહી પાટે મુક્તિ કાટે ભીમરા ઘાટ માવા હસમાના મપેરા મુંદોળા એરા બીજળા નરાટ દાટ બીજી ખેડા પાટ તણે હણી કેળા પાટ તણે કદાટે. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम। દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો વખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ નો થાય. હા, હાલો. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જાઓ. બાપો બાપો. હા, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા આહા આહા. અને ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ધાધણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ગાંધણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જ્યાં મોગલ માય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા.
દીઠા ભગવાન. અને હવે ગીત ગાવામાં હર હર આવે ન્યા ઊંચા હાથ કરી ન્યા હું પૂરું કરીશ. બે હાથ ઊંચા કરીને હર હર મારી હારે કરજો. હર હર આવે ત્યારે. ઘણી બધી ફરમાઈશો છે, પણ બધી કાંઈ એક પ્રોગ્રામમાં ન લેવાય. હવે એવું હોય તો લેસ્ટરમાં આવી જાજો 17 તારીખે, ત્યાં આપણે પૂરી કરશું, બરાબર? મેર હોલમાં. હા, એટલા માટે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था। हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली હર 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 હર। સત સનાતન ધર્મ કી, ભારત માત કી, પાર્વતી પતિ હર હર મહાદેવ। કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ આઠીલા ઈ તો હાડ હંફાવે રે.